ઉપશમ પ્રકરણ, અંતિમ પ્રકરણ. વિચારની પ્રૌઢતા, વૈરાગ્ય અને સદ્ગુણો દ્વારા તત્વજ્ઞાનની પ્રાપ્તિ અને જીવન મુક્ત મહાત્માઓની સ્થિતિનું વર્ણન. શ્રી વશિષ્ઠજી કહે, હે શ્રીરામ, કિંચિત માત્ર વિવેકપૂર્વક વિચાર દ્વારા જેણે પોતાના ચિત્તનો નિગ્રહ કર્યો તેને જન્મનું ફળ પ્રાપ્ત થઈ ગયું. જો હૃદયમાં વિચારરૂપી કલ્પવૃક્ષનું કોમળ અંકુર પણ પ્રગટ થઈ જાય તો તે જ અંકુર અભ્યાસ યોગ દ્વારા સેંકડો શાખાઓમાં વિસ્તરી શકે. વિવેક વૈરાગથી જેનો વિચાર દ્રઢ થઈ ગયો તે પુરુષનો શાંતિ, ક્ષમતા, દયા, ક્ષમા વગેરે શ્રેષ્ઠ ગુણો આશ્રય લઈ લે. જેમ જળથી ભરેલ સરોવરનો પક્ષીઓ અને જળ જંતુઓ આશ્રય લે, દૃઢતાપૂર્વક પરમાત્મા વિષયક વિચાર કરવાથી જેને પરમાત્માના સ્વરૂપનો સાક્ષાત્કાર થઈ ગયો એવા જ્ઞાની મહાપુરુષને અવિદ્યાજનિત અત્યંત ઉત્કૃષ્ટ અને વિશાળ વૈભવ પણ આકર્ષિત કરી શકતા નથી. પરમાત્માના યથાર્થ જ્ઞાન દ્વારા જેની બુદ્ધિ વિશુદ્ધ થઈ ગઈ તેવા મહાત્માને અહીંના વિષયો, માનસિક વૃત્તિઓ, આધિ અને વ્યાધિ આ બધું શું કરી શકે? તે તેને લગીરે વિચલિત કરી શકતા નથી. જેણે જ્ઞાનની ચતુર્થ ભૂમિકા પ્રાપ્ત કરી અને જેણે જાણવા યોગ્ય પરમાત્માના સ્વરૂપનો અનુભવ કરી લીધો તેવા ધૈર્યવાન વીર જ્ઞાની મહાત્મા પુરુષ પર ઇન્દ્રિયો રૂપી લૂંટારા કદી આક્રમણ કરી શકે ખરા? જે પુરુષનું અંતઃકરણ ચાલતા, ફરતા, ઉઠતા, બેસતા, જાગતા બધી અવસ્થાઓમાં વિવેકપૂર્વ વિવેકપૂર્ણ બ્રહ્મ વિચાર સાથે સંલગ્ન નથી હોતું તે મૂર્ધા સમાન છે. અજ્ઞાનરૂપી અંધકારને નષ્ટ કરનારા પરમાત્મા વિષયક વિચારથી તુરત જ વિશુદ્ધ પરમ પદરૂપ પરમાત્માનો પ્રત્યક્ષ અનુભવ થાય. જેમ પ્રજ્વલિત દીપકથી પદાર્થો પ્રત્યક્ષ દેખાય અને પરમાત્માના યથાર્થ જ્ઞાનથી પૂર્ણ દુઃખોનો નાશ થઈ જાય, જેમ સૂર્યોદયથી અંધકારનો અત્યંત અભાવ થઈ જાય. કેમ કે જ્યારે પરમાત્મા વિષયક યથાર્થ જ્ઞાન પૂર્ણ રીતે પ્રાપ્ત થાય ત્યારે જાણવા યોગ્ય બ્રહ્મના સ્વરૂપની પ્રાપ્તિ આપમેળે એ રીતે થઈ જાય જેમ સૂર્યોદય થતાં પ્રકાશ અનાયાસે થઈ જાય. જે સતશાસ્ત્રો વિવેકપૂર્વક વિચારતી સચ્ચિદાનંદ પરમાત્માના સ્વરૂપનો યથાર્થ અનુભવ થઈ જાય, જે સતશાસ્ત્રો વિવેકપૂર્વક વિચારથી સચ્ચિદાનંદ પરમાત્માના સ્વરૂપનો યથાર્થ અનુભવ થઈ જાય તે જ જ્ઞાન છે, તે જ જ્ઞાન કહેવાય. અને તે જ્ઞાન જાણવા યોગ્ય પરમાત્માથી અલગ નથી, પરમાત્માનું સ્વરૂપ જ છે.
એ શ્રીરામ, પંડિતો વિવેકપૂર્ણ પરમાત્મા વિષયક વિચારથી ઉદ્ભવેલા પરમાત્માના સ્વરૂપના અનુભવને જ્ઞાન કહે. તે જ્ઞાનમાં જ્ઞેય તત્વ તે રીતે છુપાયેલું રહે જેમ દૂધમાં મીઠાશ. યથાર્થ જ્ઞાનથી પ્રકાશિત પુરુષ સ્વયં જ્ઞેય સ્વરૂપ બની જાય. સમ અને વિશુદ્ધ સ્વરૂપ વિજ્ઞાન આનંદધન પરમાત્મા જ જ્ઞેય કહેવાય. જેના અંતઃકરણમાં આનંદનું પ્રાગટ્ય થઈ ગયું તે જ્ઞાની પુરુષ સંસારના કોઈ પણ વિષયમાં ફસાતો નથી. સમસ્ત આસક્તિઓ રહિત તે પૂર્ણકામ જીવન મુક્ત જ્ઞાની સમ્રાટની જેમ સદાય પ્રસન્ન રહે. એ શ્રી રામ, જ્ઞાની મહાત્મા પુરુષ વીણા વંશીના મધુર ધ્વનિ વગેરે કર્ણપી કર્ણપ્રિય વાદ્યોમાં, સુંદર સ્ત્રીઓના શૃંગાર રસથી પૂર્ણ ગાનમાં, કરતાલ મૃદંગ ચિત્ર વિચિત્ર વાદ્યોના ધ્વનિઓ પણ પ્રેમ કરતો નથી. આસક્તિ રહિત જ્ઞાની પુરુષ દેવતા અને ગંધર્વ કન્યાઓ જેવી અતિ કોમળ અવયવવાળી અપસરાઓથી યુક્ત નંદનવનની ક્રીડાઓમાં કદી રમણ કરતો નથી. જેમ હંસ મરુભૂમિમાં રમણ કરતો નથી તે જ પ્રમાણે સ્વાધીન વિષય ભોગોમાં આસક્તિ રહિત ધીર તત્વજ્ઞ કોઈ પણ વિષયમાં રમણ કરતો નથી. કદમ, ફણસ, દ્રાક્ષ, ખડબૂચું, અખરોટ, નારંગી વગેરે ફળોમાં, દૂધ, દહીં, ઘી, માખણ, ચોખા વગેરે ખાદ્ય પદાર્થોમાં, ચટણી, શરબત વગેરે વિલાસી ચિત્ર વિચિત્ર છ પ્રકારના રસાળ પદાર્થોમાં, આ ઉપરાંત અન્ય ફળ, કંદ, મૂળ, શાક વગેરે ખાદ્ય પદાર્થોમાં ક્યાંય પણ તે પરમાત્માના આનંદમાં તૃપ્ત ક્યાંય પણ તે પરમાત્માના આનંદમાં તૃપ્ત આસક્તિ રહિત જ્ઞાની પુરુષ ફસાતો નથી. ધર્મરાજ, ચંદ્ર, ઇન્દ્ર, રુદ્ર, સૂર્ય અને વાયુના લોકમાં, મેરુ, મંદરાચલ, કૈલાસ, સહ્યાદ્રી અને દરદૂર પર્વતોના શિખરોને, ચંદ્રમાની ચાંદનીને, મણિમુક્તામય રત્નો અને સોનાના મહેલોને, તિલોત્તમા, ઉર્વશી, રંભા, મેનકા વગેરે અપસરાઓ વગેરેને તે અનાસક્ત જ્ઞાની મહાત્મા જોવા પણ ઈચ્છતો નથી. અને તે વિજ્ઞાન આનંદધન પરમાત્મામાં પરિપૂર્ણ અમાની મૌની મહાત્મા શત્રુઓના પ્રતિકૂળ વ્યવહારથી પણ વિચલિત થતો નથી.
જેની એકમાત્ર બ્રહ્મ સૃષ્ટિ છે તે વિકાર રહિત સમબુદ્ધિ જ્ઞાની પુરુષ કણેર, મંદાર, કમળ વગેરેમાં, નીલકમલ, ચંપો, કેતકી, માલતી વગેરે પુષ્પોમાં, ચંદન, અગરુ, કપૂર અને કસ્તુરી વગેરેમાં, કેસર, લવિંગ, એલચી વગેરે અંગરાગોમાંથી કોઈ પણ સુગંધિત પદાર્થોમાં રુચિ રાખતો નથી. જે સચ્ચિદાનંદ ધનના ધ્યાનમાં મગ્ન છે તે વજ્રના ભયાનક અવાજથી, પર્વતોના વિસ્ફોટથી, ઐરાવત વગેરે હાથીઓના ચિત્કારથી ભયભીત થતો નથી. તીક્ષ્ણ છુરીની ધાર પર યા કોમળ પુષ્પોની સેજ પર, સૂર્યના કિરણોરૂપી તપી ગયેલા શિલાઓમાં અથવા કોમળ લલનાઓમાં, સંપત્તિઓમાં અથવા ઉગ્ર વિપત્તિઓમાં અને ક્રીડાઓ અને ઉત્સવોમાં વિહાર કરતા જ્ઞાની મહાત્માને પ્રતિકૂળ પદાર્થોથી તો ઉદ્વેગ થતો નથી, અનુકૂળની પ્રાપ્તિમાં હર્ષ થતો નથી. તે અંદરની હંમેશા અહમતા, મમતા, આસક્તિથી રહિત હોય, વ્યવહારમાં નિસ્વાર્થ ભાવે કર્મ કરતો રહે, જીવનનો નાશ કરનાર, જીવનનું દાન કરનાર, આ બંને પ્રકારના પુરુષોને જ્ઞાની પુરુષ પ્રસન્નતા, મધુરતા ભરી સમદ્રષ્ટિએ જુએ. જ્ઞાની પુરુષ દેવતા કે મનુષ્ય વગેરેના શરીરથી કે પ્રિય અપ્રિય પદાર્થોથી પ્રસન્નતા કે ગ્લાનીનો અનુભવ કરતો નથી, અનુકૂળતામાં હર્ષિત થતો નથી, પ્રતિકૂળતામાં ગ્લાની અને વિષાદને વશ થતો નથી. એ શ્રીરામ, પોતાના ચિત્તમાં આસક્તિનો અભાવ અને પરમાત્માના સ્વરૂપનું યથાર્થ જ્ઞાન થઈ જતા તત્વજ્ઞાની પુરુષ જગતને મિથ્યા સમજે. તેથી તે કોઈ પણ સમયે ઇન્દ્રિયો દ્વારા વિષયોમાં રમણ કરતો નથી, કેમ કે તેની બુદ્ધિ સઘળી માનસિક પીડાઓથી મુક્ત થઈ ચૂકી. જે તત્વજ્ઞાનથી શૂન્ય શાંતિ રહિત છે, પરમાત્માને પ્રાપ્ત થયો નથી, તેવા વાસ્તવિક સ્થિતિથી વંચિત મનુષ્યને ઇન્દ્રિયો તરત તે રીતે ગળી જાય જેમ અરણ લીલા પાંદડાને. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.